टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
દેવદેવમ જગન્નાથમ દેવેશમ વૃષભધ્વજમ નમામિ શીર્ષા દેવમ કિમ નો મૃત્યુ કરિષ્યતિ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોઈએ છે, તો આજે તારીખ થઈ રહી છે ચોવીસ જાન્યુઆરી બે હજાર ને પચીસ, વાર છે શુક્રવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ વદ દસમ તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર છે અનુરાધા. યોગની વાત કરીએ તો આજે વૃદ્ધિ યોગ બની રહ્યો છે. આજનું કરણ બની રહ્યું છે ભવકરણ. રાશિની વાત કરીએ તો ચંદ્રમાનું પરિભ્રમણ આજે વૃશ્ચિક રાશિમાં રહેશે, અર્થાત આજે જે બાળકનું અવતરણ થાય એની જન્મ રાશિ વૃશ્ચિક રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે ન અને ય, તે પ્રમાણે નામકરણ કરવું શુભ નહિતાવ રહેશે. આ છે આજના દિવસનું પંચાંગ. જી,
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની, એ પહેલા જાણી લઈએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તને. આજે સૂર્યોદય સવારે સાત કલાક અને બાવીસ મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે છ કલાક ને બાવીસ મિનિટે રહેશે. આજે રાહુકાલમનો સમય સવારે અગિયાર કલાક અને ઓગણત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે બાર કલાક અને બાવન મિનિટ સુધી રહેશે. જ્યારે અભિજીત મુહૂર્તનો સમય આજે બપોરે બાર કલાક ને ત્રીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે એક કલાક અને ચૌદ મિનિટ સુધી રહેશે. વાત કરીએ વિજય મુહૂર્તની તો બપોરે બે કલાક અને બેતાલીસ મિનિટથી પ્રારંભ કરી બપોરે ત્રણ કલાક અને છવ્વીસ મિનિટ સુધી વિજય મુહૂર્ત રહેશે. આજે બુધ પણ મકર રાશિમાં પ્રવેશ કરી રહ્યો છે સાંજે પાંચ કલાક અને ચાલીસ મિનિટે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની પ્રથમ રાશિ છે મેષ, જેના વર્ણના અક્ષરો છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજે આપ ખુશ અને સંતુષ્ટ રહી શકો છો. આજે કામ કરવાનો સંતોષનો અનુભવ થઈ શકે. આજે મહેનતનું ફળ પ્રાપ્ત થવાના પૂર્ણ યોગો છે. આજે કેટલાક નાણાકીય લાભ પણ આપને મળવા પાત્ર છે. તમને મિત્રો અને સંબંધીઓ તરફથી પણ આજે ઘણું સન્માન મળી શકે એ પ્રકારના ગ્રહમાન છે. આ સમય દરમિયાન સ્વાસ્થ્ય પણ તમારું સારું જોવા મળી રહ્યું છે. ટૂંકમાં દિવસ મંગલપ્રદ છે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ એ સફેદ જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે સફેદ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે શ્રી સુક્તમના પાઠ મેષ રાશિના જાતકો માટે સાનુકૂળ રહેશે. વાત કરીએ આગલી રાશિ વૃષભ. વૃષભ રાશિ કે જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે આપના માટે અજાણી વ્યક્તિ ઉપર વિશ્વાસ ન કરવો શુભ સાબિત થશે, અન્યથા નુકસાન થવાની સંભાવનાઓ છે. આજે આપના અટકેલા કામ પાર પડી શકે એમ છે, તો થોડીક મહેનત લાભ આપી શકે. તમારે તમારા ખર્ચની સાથે તમારી બચત ઉપર પણ પૂરતું આજે ધ્યાન આપવું જરૂરી છે. નોકરી કરતા લોકોના મહત્વપૂર્ણ કાર્યોમાં આજે પ્રગતિ જોવા મળી શકે, જે તમારા માટે સફળતા પ્રદાન કરવાવાળું રહેશે. તમારા બાળકો તરફથી કોઈ સારા સમાચાર પણ આ તમે સાંભળી શકો છો. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની, આજે તમારા માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ છે બદામી રંગ. કોઈ પણ રીતે બદામી રંગનો પ્રયોગ મંગલકારી સાબિત રહેશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે ગૌશાળામાં થોડો સમય વ્યતીત કરવો, ગાયોની વચ્ચે સમય પસાર કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ મિથુન. રાશિ ચક્રની આ ત્રીજી રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તમારી કાર્યક્ષમતામાં વધારો થશે અને વ્યવસાયમાં પ્રગતિના યોગો બની રહેશે. આજે ખર્ચ માટે બજેટ બનાવવું તમારા માટે આવશ્યક છે.
મિત્રોનો સહકાર અને સહયોગ તમને મળશે, જેથી તમારા તમામ કાર્યોમાં તમને સફળતા પ્રાપ્ત થઈ શકે. આજે કામ કરવાનો સંતોષ રહેશે. જે કામ કરો છો એ કામનો સંતોષ થવો બહુ મહત્વપૂર્ણ છે. આજે સંતોષનો અનુભવ કરી શકશો. આજે લાગણીઓ પર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે. આજે અનિયંત્રિત લાગણીઓ નુકસાન કરાવી શકે, તો લાગણીઓ પર નિયંત્રણ આપના માટે હિતાવહ સાબિત થશે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે ગુલાબી રંગ. કોઈ પણ રીતે ગુલાબી રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજે ઘરના ઉંબરા ઉપર ગંગાજળનો છંટકાવ કરવો કલ્યાણકારી સાબિત થશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ, રાશિ ચક્રની ચોથી રાશિ છે કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખૂબ જ સમજદારીપૂર્વક આગળ વધવું તમારા માટે હિતાવહ રહેશે. વડીલોની વાત પર ધ્યાન આપવું અને તેમની સલાહને માનવી આજે આપના માટે કલ્યાણકારી સાબિત થઈ શકે. તમારે તમારા અભ્યાસમાં શિથિલતાથી, આળસથી બચવાની જરૂર છે. આજે આળસનો ત્યાગ કરવો ખૂબ જ શુભ અને મંગલકારી સાબિત થતો જોવા મળશે. આજે તમારા અધૂરા કાર્યોના કારણે તમારું મન બેચેન રહી શકે. કોઈ કામ પૂરું સમયસર ન થાય તો મનમાં બેચેનીનો અનુભવ આજે જોવા મળશે. ટૂંકમાં દિવસ મધ્યમ છે, પરેશાન કરવાવાળો દિવસ જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની જે લાભકર્તા સાબિત થશે. આજે તમારા માટે શુભ રંગ છે રૂપેરી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય, આજે તમારે લક્ષ્મી ચિંતન કરવું, લક્ષ્મી સ્તોત્રનો પાઠ કરવો મંગલકારી સાબિત થશે. વાત કરશું આગલી રાશિ સિંહ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે દિવસ તમારા માટે ખૂબ શુભ સાબિત થશે. આત્મવિશ્વાસથી ભરેલો રહેશે. આજે તમારા કેટલાક મોટા લક્ષ્ય પરિપૂર્ણ થતા જોવા મળી શકે. આજે જનકલ્યાણના કાર્યોમાં તમે સામેલ થવાનો અવસર પ્રાપ્ત કરશો. જનસેવા, પુણ્ય લાભ આજે પ્રાપ્ત થઈ શકે એમ છે. સંતાનોની પ્રગતિમાં આવતા અવરોધો આજે દૂર થશે, જેથી તમારા જીવનમાં રાહતનો શ્વાસ મળશે. આજે સુખ સુવિધામાં વૃદ્ધિના યોગો બની રહ્યા છે. ટૂંકમાં દિવસ વાત કરીએ તો કલ્યાણકારી છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજે આપના માટે શુભ રંગની વાત કરીએ તો ગોલ્ડન રંગ તમારા માટે શુભ છે અને આજે ઘરે કપૂરનો ધૂપ કરવો મંગલકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ કન્યા. રાશિ ચક્રની આ છઠ્ઠી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે તમારા પરિવારમાં કોઈ શુભ પ્રસંગનું આજે આયોજન સંભવી શકે છે.
નાણાકીય લેવડ દેવડના કામ કરતા લોકોને આજે સાવધાન રહેવાની જરૂર છે. બેન્કિંગમાં કામ કરતા હોય, પેઢીમાં કામ કરતા હોય, જે લોકોને નાણાકીય લેવડ દેવડનો બિઝનેસ છે તે તમામે સાવચેત રહેવાની જરૂર છે. આજે તમારી ખોવાયેલી કોઈ ચિમ કિંમતી વસ્તુ તમને પરત મળવાની સંભાવનાઓ છે. તમને પરંપરાગત કામમાં સામેલ થવાનો અવસર મળશે. પારિવારિક કોઈ કામ ચાલતું હોય તો એમાં આજે તમે સામેલ થઈ શકો. આજે જવાબદારીનું કામ તમારે સંભાળવું પડશે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે મોરપીંછ સાબિત થશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે ઘરમાં વડીલોની સેવા કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, પ્રથમ છ રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય છ રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ છ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ, રાશિ ચક્રની સાતમી રાશિ છે તુલા, જેના વર્ણના અક્ષરો છે ર અને ત. આવા જાતકો માટે રચનાત્મક કાર્યમાં જો સામેલ થો છો તો તમારા માટે ખૂબ શુભ રહેશે. નામના મળી શકે છે. આજે તમારું નામ ફેમ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે તમારે તમારી વાણી અને વર્તનને નિયંત્રિત રાખવું વિશેષ લાભપ્રદ સાબિત થશે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા તમારે સાવચેત રહેવાની જરૂર છે, અર્થાત એ નિર્ણયના સારા નરસા પાસાને વિચારવાની જરૂર છે. આજે તમારા પરિવારના સભ્યો વચ્ચે સુમેળ સધાશે. પારિવારિક એકતાવાળો દિવસ જોવા મળશે. આજે સ્વપ્ન સાકાર કરી શકાશે. તમારું કોઈ સ્વપ્ન હોય, ડ્રીમ હોય, આજે ફૂલફિલ થતું જોવા મળી શકે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, આજે શુભ રંગ તમારા માટે રૂપેરી રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય, આજે કુબેર યંત્રની પૂજા કરવી મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ વૃશ્ચિક. રાશિ ચક્રની આઠમી રાશિ છે વૃશ્ચિક, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે કાયદાકીય બાબતોમાં સાવધાની દાખવવાની જરૂર છે.
આજે લાલચથી બચવું, કારણ કે લાલચ નુકસાન અપાવતી આજે સીધે સીધી જોવા મળી રહી છે, તો આજે લાલચથી બચવું હિતાવહ રહેશે. આજે તમારા જીવનસાથી પાસે મન ખુલ્લું મૂકવું માનસિક શાંતિનો અનુભવ કરાવશે. આજે મિત્ર તમારાથી કોઈ વાતને લઈને નારાજ થવાની સંભાવનાઓ છે. મિત્રતા ટકાવી રાખવા માટે જે કંઈ પણ બોલો છો સમજી વિચારીને બોલવું હિતાવહ રહેશે. આજે સ્વભાવને શાંત રાખવો, યોગ વગેરે કરવા હિતાવહ રહેશે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે રાણી રહેવાનો છે. આજે રાણી રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય, આજે કોઈ સૌભાગ્યવતી સ્ત્રીને સૌભાગ્યની સામગ્રીનું દાન કરવું, કંકુ કે ચાંદલાનું દાન કરવું મંગલકારી સાબિત થશે. ઘરની જ કોઈ સ્ત્રીને દાન કરવું હિતાવહ રહેશે. વાત કરશું આગલી રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કાર્યમાં ઝડપ આવતી જોવા મળી શકે, સ્પીડ જોવા મળી શકે. વ્યવસાયિક ક્ષેત્રે તમને સારું પ્રદર્શન કરવાનો અવસર આજે મળી શકે. આજે તમારે તમારા કાર્યો બીજા ઉપર ન છોડવા, પોતે જ પોતાના કાર્ય સંપન્ન કરવા હિતાવહ રહેશે. નોકરીમાં કામ કરતા લોકોના પદ અને પ્રતિષ્ઠામાં આજે વૃદ્ધિના યોગો જોવા મળી રહ્યા છે. આજે અટકેલા કાર્યો મિત્રોની મદદથી જ પરિપૂર્ણ થતા જોવા મળી રહ્યા છે, તો મિત્રોની પાસે મદદ માંગવામાં પાછા ન પડવું હિતાવહ રહેશે. વાત કરેલી ઉપાયની, શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે એ છે ક્રીમ કલર. કોઈ પણ રીતે ક્રીમ રંગનો પ્રયોગ મંગલકારી રહેશે. ઉપાય, આજના દિવસે ભગવાનને અડદના લોટની સામગ્રી અર્પણ કરવી, અડદિયો જેને કહીએ અર્પણ કરવું હિતાવહ સાબિત થશે. જી,
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ રાશિ ચક્રની દસમી રાશિ, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે તમારી પ્રતિષ્ઠામાં, તમારા માનમાં કે તમારી પોઝિશનમાં વૃદ્ધિકારક દિવસ છે. પદ પ્રતિષ્ઠા વધારવાવાળો દિવસ બની રહેશે. કોઈ મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી શકો એમ છો. આજે ઘણી મહેનત કરતા હોય કોઈ વસ્તુમાં તો સિદ્ધિ અવશ્ય મળી શકે. તમે વિવિધ ક્ષેત્રોમાં સારું આજે પ્રદર્શન કરી શકશો, જે તમારા માટે કલ્યાણકારક રહેશે. આજે ભાગ્ય તમારા માટે બદલાવકારક રહેશે. પોઝિટિવ બદલાવ તમારા ભાગ્યમાં જોવા મળી શકે એમ છે.
પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં આજે વિજયશ્રી પ્રાપ્ત થઈ શકે, અર્થાત કોઈ પ્રોબ્લેમ ચાલતી હોય તો નિવેડો આવી શકે. ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી ઉપાયની. શુભ રંગ આજે તમારા માટે લીલો જોવા મળી રહ્યો છે. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ શુભ રહેશે. ઉપાય લક્ષ્મી નારાયણ દેવની આરાધના હિતાવહ રહેશે. વાત કરીએ આગલી રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની અગિયારમી રાશિ કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ આગળ વધવાવાળો દિવસ છે. પ્રગતિકારક દિવસ જોવા મળી રહ્યો છે. બધાને સાથે રાખવાનો જે પ્રયાસ છે એમાં સફળતા નિશ્ચિત મળશે. પ્રોપર્ટી બાબતે વિવાદ ટાળવો તમારા માટે આવશ્યક છે, અન્યથા ઘરનું વાતાવરણ ટેન્શનવાળું બની રહેશે. આધ્યાત્મિક કાર્ય તરફ આગળ વધવાના આજે માર્ગ મળશે. મિત્રો સાથે કોઈ મનોરંજક કાર્યક્રમમાં આજે તમે જઈ શકો, જેથી તમારો દિવસ સાનુકૂળ સાબિત થાય. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરી લઈ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે બની રહ્યો છે આસમાની. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી સાબિત થશે. ઉપાય આજના દિવસે લક્ષ્મીજીના મંદિરમાં દર્શન કરવા જવું હિતાવહ સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ બારમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે સૌભાગ્યકારક સામાન્ય સાબિત રહેશે. આજે આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું ટાળવાની જરૂર છે. આરોગ્યમાં તમે ચલાવતા હોય, આજે ચલાવતા નહીં, તકલીફ જણાય તો અવશ્ય ટ્રીટમેન્ટ કરી લેવી, અન્યથા મોટી બીમારીની સંભાવનાઓ જોવા મળી રહી છે. એટલે આરોગ્યમાં બેદરકારી ન કરવી. નવા ધંધાની શરૂઆત કરવાનો આજે વિચાર આવી શકે છે. તો સાથે આજે પરિવારના સભ્યો સંપૂર્ણ તમને સહયોગ આપશે, તમારા વિચારને અનુમોદન આપશે, પરિવારનો સહયોગ મળશે, કાર્યમાં વેગ આવશે. તો આજે વ્યવસાયમાં કોઈ જોખમ ન લેવાની સલાહ છે. આજે ઇન્વેસ્ટમેન્ટનું જોખમ ન લેવું હિતાવહ રહેશે. તો આજનો દિવસ ટૂંકમાં મધ્યમ સાબિત રહેશે. વાત કરી લઈ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે પીળો રંગ. કોઈ પણ રીતે પીળા રંગનો પ્રયોગ કરવો હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરીશું? આજે કમળ કાકડીની માળાથી લક્ષ્મી મંત્રનો જાપ કરવો તમારા માટે શુભ સાબિત થશે. ત્યારબાદ એ કમળ કાકડીની માળાનું મહાલક્ષ્મીના મંદિરમાં દાન કરી દેવું શુભ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ આજના દિવસના અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક છ અને ભાગ્યાંક સાત બની રહ્યો છે. છ નંબર શુક્રનો છે, સાત નંબર કેતુનો છે. આજનો દિવસ ઉતાર ચઢાવવાળો જોવા મળી શકે છે. આજે આર્થિક બાબતોમાં પ્રગતિ છે, પણ ધર્મનો એટલો જ લાભ મળી રહ્યો. આજે યાત્રાઓ થઈ શકે, આનંદ મંગલની સ્થિતિ બની શકે. તો પારિવારિક દૃષ્ટિએ દિવસ મંગલકારી જતો જોવા મળી રહ્યો છે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. આજે શુક્રવારનો દિવસ છે. જો તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી હોય તો નહાવાના જળમાં એક ચમચી ગુલાબજળ પધરાવીને સ્નાન કરો, તમારો દિવસ પ્રફુલ્લિત રહેશે, આનંદમય રહેશે. થોડું પરફ્યુમ પણ શુક્રવારે અવશ્ય લગાવવું, લાઇટ પરફ્યુમ, જે તમારા શુક્રને પ્રભાવિત કરશે અને જીવનમાં પ્રગતિકારક બનશે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનો શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની. નોંધી રાખીએ આ મંત્ર કે જેનો જાપ કરવો તમારા માટે ખૂબ જ શુભ, ખૂબ જ મંગલકારી સાબિત થશે. મંત્ર છે ઓમ પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના. રામચરિત માનસની આ ચોપાઈનો પાઠ તમારા કાર્યોમાં વેગ આપી શકે, દિવસ સરળતાથી પસાર થઈ શકે. ઓછામાં ઓછી એક માળા આ મંત્ર જાપ કરો, વધુમાં વધુ તમારા સમય અનુકૂળ તમે આ જાપ કરી શકો. આપનો દિવસ મંગલમય રહેશે. જી,
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.